ચૈત્ર સુદ પૂર્ણિમા આજ શુભ અને માંગલિક દિવસ, એવો સુંદર દિવસ છે કે હનુમંત બલવંત પવન પુત્ર આંજનેય શ્રી હનુમાનજીનો આજે જન્મોત્સવ છે. આજે ચૈત્ર સુદ પૂર્ણિમાના દિવસે હનુમાનજીનો પ્રાકટ્ય થયેલો. આમ તો હનુમત જે છે અનાદિ છે, 11મો રુદ્ર છે પોતે, એટલે શિવ સ્વરૂપમાં જ છે. આમ તો અલગ અલગ કથાઓ છે એના વિષયમાં રામાયણમાં વર્ણિત છે. રામજીના સહાયક બનવા માટે હનુમાનજી જે છે, રુદ્ર જે છે હનુમત સ્વરૂપમાં પ્રાકટ્ય થયા છે ચૈત્ર સુદ પૂર્ણિમાના દિવસે. માત્ર ને માત્ર ભારત નહીં, સંપૂર્ણ વિશ્વમાં આજે હર્ષોલ્લાસ સાથે મંદિર, દેવાલય, કોઈ શેરી, કોઈ ગામ, કોઈ જગ્યા બાકી નહીં હશે જ્યાં આજે ઉત્સવ ના હોય, જેમાં અખંડ રામચરિત માનસનું પારાયણ, સુંદરકાંડનું પાઠ અને મારુતિ યજ્ઞનું આયોજન દરેક ક્ષેત્રોમાં, દરેક ગામોમાં, દરેક પ્રદેશોમાં હોય છે.
જન્મ આરભ્ય સત્ય સમય પર્યંતમ મયા કૃતમ યત કાયિક વાચિક માનસિક સાંસર્ગિક ચિત્તાવૃત્ત ટીકાપીત યહ્યાદેય આદિ વિવિધ પાપાના ઉપશમનમ અર્થમ તથા ચ ભગવતઃ રામભક્ત હનુમતસ્ય યજ્ઞ કર્મ અધિકાર પ્રાપ્તિ અર્થમ યથાશક્તિ ગૌગ્રાસ તથા ચ ફલાનામ અન્નદાનમ પૂર્વકમ પ્રાયશ્ચિત કર્મ અહં કરીષ્યે.
કલયુગના જે દેવો છે એ હનુમાનજી છે. વિશેષ સેવા આજે લોકો કરતા હોય છે હનુમાન જન્મોત્સવના દિવસે. તો બહુ મહત્વના દિવસ છે આજે હનુમત જન્મોત્સવ. રામ ભક્ત હનુમાનનો આજે પ્રાકટોત્સવ છે. દરેક સનાતની સંપૂર્ણ વિશ્વમાં રહેનારા લોકો આજે અનેકો અનેક પ્રકારના સાધના આરાધના કરતા હોય છે. એવો ખૂબ પુરાણું, ખૂબ જૂનું એવા બંધવડમાં હનુમાનજી વિરાજમાન છે.
અહીંયા તો સ્પષ્ટ કર્યું છે કે આ યજ્ઞનો અધિકાર મળે છે. બધા જેના માટે
લગભગ 900 વર્ષથી હનુમાનજી અહીં વિરાજમાન છે અને વિગ્રહ 2100 વર્ષ જૂની ગુપ્ત કાળની વિગ્રહ છે.
આવો હાથ જોડી ભગવાન નારાયણને નમસ્કાર કરીએ.
આ તો કોઈ સામાન્ય વિગ્રહ નહીં. વિગ્રહમાં એક ખૂબી એ છે બાકી દક્ષેશ્વર હનુમાનજી છે, દક્ષિણ દિશામાં મુખ કરીને વિરાજમાન છે.
પાપાત ત્રાહિમામ પુંડરીકાક્ષ હરિ વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ.
ભાગ્યે જ કોઈ હનુમાનજી છે દક્ષિણ મુખી બેઠા હોય છે. દક્ષિણ દિશા જે છે
પુંડરીકાક્ષાય નમઃ, પુંડરીકાક્ષ પુનાતુમઃ.
એ
હાથ જોડી ગંગા મૈયાનું સ્મરણ કરીએ.
યમરાજનો વાસ છે.
નમામિ ગંગે સર્વપાપપંકજા સુરાસુરેન્દ્રરૂપા ગોત્રેન્દ્રમૂર્તેન્દ્ર નિત્યા ભાવાનુસારેણ સમાનના.
બંધોના હનુમાનજી ખરેખર ચમત્કારી છે. આજુબાજુના વિસ્તારોમાં જે લોકો દર્શન, ચિંતન અને ધૂન ધ્યાન ઇત્યાદિ આવીને અહીં કરે છે એમને ક્યારે અકાલ મૃત્યુ ગ્રસિત નથી કરતો.
ઊર્ધ્વસમિગૃગામી ગંગાયૈ નમો નમઃ.
સાથે સાથે લગભગ અનેકો અનેક પરચા છે ગામના,
કરોમિ. હાથ જોડી ગૌમાતાનું સ્મરણ કરીએ. ઓમ દેવ માતા વેદ માતા ધીમહિ રૂપેણ સા દેવી મમ વાકં ભગો ભગવતી સુરભ્યૈ નમો નમઃ.
અનેકો અનેક અસાધ્ય રોગોમાંથી હનુમાનજી બહાર કાઢેલા, અનેકો અનેકો માનસિક પીડાઓમાંથી હનુમાનજી બહાર કાઢેલા. એક બીજી ખૂબી છે, જે લોકો વિદેશ જવા માંગતા હોય એ લોકો એક ખાલી અરજી કરે તેમનો બીજા મળી જતા હોય છે.
બ્રાહ્મણ નમસ્કાર કરવાના. નમો ધન્વંતરિ ગોબ્રાહ્મણહિતાય ચ જગદ્ધિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ.
એવા મારી પાસે 1000 દાખલા છે આ ગામમાં. સિદ્ધ એટલા માટે હનુમાનજી છે કે જે હનુમાનજીની વિગ્રહ છે એ કોઈ સંન્યાસી દ્વારા મનથી નિર્મિત કરેલો છે, જેનો આખું શોધ કરેલું છે.
પ્રધાન
આખી જે
તમે જમણા હાથની હથેળીમાં એક મુઠ્ઠી જળ આપો.
એએસઆઈ છે, આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ, આખી એની શોધ કરી છે. વિગ્રહ બહુ જૂની છે
યજ્ઞ આપણે પ્રધાન સંકલ્પ કરીએ.
અને લગભગ 900 વર્ષથી તો અમારા ગામવાળા અરબોની સંખ્યામાં હનુમાન ચાલીસા, સુંદરકાંડ પાઠ સંભળાઈ સંભળાઈ તેલ અને સિંદૂર અને ચિંતન મંથન ધ્યાન ધૂન કર્યા છે. એટલે હનુમાનજી ખરેખર બંધનોના સિદ્ધ થઈ ગયા છે.
ઓમ
હનુમાનજીની વિગ્રહને ધ્યાનથી આપણે જોશું તો પૂંછ અને જે હારની ભાગ છે એ ઓમ આકારથી નિર્મિત છે. એ પણ વિશ્વમાં એક જ વિગ્રહ છે જેમાં આવો સુંદર ઓમ આકાર નિર્મિત છે. એક વિશેષ છે સંપૂર્ણ વિશ્વની આ પ્રતિમામાં હનુમાનજીના જમણા પગે પનોતી છે. દક્ષિણમુખી હનુમાનજી અને જમણા પગે પનોતી. એ વિશ્વમાં આવી વિગ્રહ કંઈ પણ નથી. આમ તો કાલ મધ્યાંતરમાં લગભગ એક મંદિર જૂનો છે, એનો પ્રમાણ એક એવો છે કે મંદિરમાં એક અમારા સમાધિ છે, એક મહાત્માની પગલા છે. આમ તો એ પગલા મહંત શ્રી જાનકીદાસજીનો શરીર શાંત થયેલું લગભગ 450 વર્ષ થઈ ગયો છે, જેનું પ્રમાણ છે ત્યાં હાથથી કોતરેલું લખેલું ત્યાં એક સમાધિ છે, જે આપને દર્શન કરાવશું અમે. વિક્રમ સંવત 1621 કારતક સુદ અગિયારસ જાનકીદાસ મહાત્માનું શરીર શાંત થયેલો.
સ્મૃતિ, સ્મૃતિ, પુરસ્કૃત, વેદોક્ત
તો આ વૈષ્ણવ પરંપરાની બહુ જૂની ગાદી છે, બહુ પ્રખ્યાત છે.
ફલ પ્રાપ્તિ અર્થમ સંકલ્પો.
જ્યારે ભારતમાં અને આપણા આસપાસ વિસ્તારોમાં મુગલોનું શાસન હતું ત્યારથી મુગલ શાસકો પણ હનુમાનજીને પૂજતા. એનો દાખલો એવો છે કે મંદિર માટે 120 વીઘા દીવાધૂપ માટે મુગલ અહીંના નવાબ આપેલા અમને. વિગ્રહ બહુ જૂની છે. આવી 12 ચોકીની જગ્યાઓ છે રાધનપુર ક્ષેત્રમાં. એમાં વિશેષા વિશેષ બંધવડિયા હનુમાનજી છે, જે સંપૂર્ણ બંધનોથી મુક્ત કરે છે. આમ તો અનેક અનેક પરચા છે. તો આજે ખૂબ શુભ દિવસ છે, મંગલ દિવસ છે. આજુબાજુના વિસ્તારોમાંથી, અલગ અલગ ક્ષેત્રોથી આજે ખૂબ લોકો દર્શન કરવા આવે છે. શુભકામના, મંગલ કામના, સંપૂર્ણ સનાતનીઓને જીવન મંગલમય, શુભમય થાય એવા ખૂબ આશીર્વાદ. જય સીતારામ, જય બજરંગબલી.